તળાજામાં વેપારી મંડળ દ્વારા ધનબાઈ માતાજીના મંદિર ખાતે મહાયજ્ઞ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આવેલ ધનબાઈ માતાજીના મંદિરે દર વર્ષે વેપારી મંડળ દ્વારા મહાયજ્ઞ અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ ધનબાઈ માતાજીના યજ્ઞનું આયોજન ધનબાઈ ચોક વેપારી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ભોજન પ્રસાદ અને માતાજીના દર્શનનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.